સુરત મહાનગરપાલિકા દ્વારા આજે પિંક સિટી બસને એક મહિલા પાયલટ તરીકે, મહિલા પાયલટ આજે પિંક સિટી બસને ચલાવી રહી છે. તેને લઈને સુરતમાં આજે પ્રથમવાર, જે કહી શકાય કે ગુજરાતમાં પ્રથમવાર જે પિંક સિટી બસને આજે મહિલા પાયલટ મળી છે. જે ઇન્દોરના થી આવેલા છે, જે નિશા શર્મા કરીને જે મહિલા પાયલટ છે, તે આજે સુરત મહાનગરપાલિકાની પિંક સિટી બસને આજે ચલાવી રહ્યા છે. તો તેઓ પાસેથી જાણીએ કે કેવી રીતે તેઓનો અનુભવ છે અને કેવી રીતે તેઓ આ બસને ચલાવવાના છે. આપકા નામ?
निशा शर्मा।
आप कहाँ से हो और कितने टाइम से ट्रेनिंग ली?
देखिए, मैं इंदौर सिटी में 4 साल से बस चला रही हूँ। सूरत में मेरा पहला चांस है।
कैसा लग रहा है सूरत में ये बस?
अच्छा लग रहा है, बस यही चाहूंगी कि सबका सपोर्ट मिले।
आपको सूरत में कौन सा रूट दिया गया है?
मेरे को 12 नंबर रूट दिया गया, जहाँ पर पिंक बस चलती है।
इंदौर का जो ट्रैफिक है और सूरत में जो ट्रैफिक है, वो काफी डिफरेंस है, तो क्या किस तरह का लग रहा है सूरत का ट्रैफिक में आप पूरी तरह से कर पाएंगे?
देखिए, ज्यादा ट्रैफिक तो नहीं है, क्योंकि हमने भी इंदौर में एक बस चलाई है, उसके मुकाबले थोड़ा ज्यादा है, बाकी थोड़ा समय लगेगा।
आप महिलाओं के बस चला रही हो, दूसरी महिलाओं को महिला सशक्तिकरण के लिए क्या मैसेज?
मेरा यही मानना है कि अगर कोई महिला आगे बढ़ती है तो उसको घर का सपोर्ट और बाहर का सपोर्ट दोनों मिलना चाहिए, सबका सहयोग होना चाहिए, तभी महिला आगे बढ़ती है।
નમસ્કાર, સોમનાથ મરાઠે, ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાની સિટીલિંક કંપનીની જે 450 ઇલેક્ટ્રિક બસીસ આપણે BRTS રૂટ પર આપણે દોડાવતા હતા, એમાંથી આપણે એક પિંક બસ જે સ્પેશિયલ મહિલાઓ માટે ONGC થી સરથાણા સુધી દોડાવતા હતા. છેલ્લા 20 મહિનાથી આપણે મહિલા ડ્રાઈવરને આપણે વેકેન્સી ખાલી હતી. આપણે સુરતની અંદર, ગુજરાતની અંદર અને અન્ય રાજ્યોમાં પણ મહિલા ડ્રાઈવર મળી શકે એના માટે આપણે જે પહેલ કરી હતી, અંતે આપણે ઇન્દોરમાંથી એક નિશા શર્માજી કરીને આપણે આજે ડ્રાઈવર મળ્યા છે. છેલ્લા 8 દિવસથી અમે એમની ટ્રેનિંગ લીધી છે, ટ્રાયલ લીધી છે. મહિલાનું 4 વર્ષ સુધી મહિલાએ મતલબ આ BRTS ની અંદર જ ઇન્દોરની અંદર નોકરી કરી છે. ખૂબ અનુભવી ડ્રાઈવર છે. આજે આપણે જે મહિલા આ પિંક બસ ચલાવવાની છે એનો પ્રારંભ આપણે ONGC બ્રિજથી આપણે સરથાણા સુધીના રૂટ પર આજે આપણે કરી રહ્યા છે, ત્યારે ખૂબ બહુ આનંદ લાગણી અનુભવ છું. ગુજરાતની અંદર અને વિશેષ સુરત આજે અવ્વલ નંબરે પ્રથમ મહિલા આજે જ્યારે બસ આપણે દોડાવવાની છે, આજે આ મહિલાને જોઈને અન્ય મહિલા પણ આગળ આવે અને એ પણ એની મજબૂતાઈથી બહાર આવી શકે એના માટેની અમારે આજે જે પહેલ છે મહિલાઓ માટે. હજુ પણ આપણી પાસે હજુ અહીંયા વેકેન્સી ખાલી છે, કંડક્ટરો માટે વેકેન્સી ખાલી છે. મહિલા સશક્તિકરણ માટે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે જે વાત કરી હતી, આજે સુરત એ એક આજે સુરતે આગળ આવીને આજે મોદી સાહેબના મિશનને આગળ વધાર્યું.
જે પ્રમાણે આપણે જે મહિલા પાયલટ છે તેમની પાસેથી જાણ્યું કે તેઓએ કેવી રીતે હિંમતથી આજે આ બસ ચલાવી રહ્યા છે, તો સાથે પરિવહન ચેરમેન પાસેથી પણ જાણ્યું કે આજે સમગ્ર સુરતને આજે ગર્વ છે કે તેઓ જે મહાનગરપાલિકા દ્વારા જે છેલ્લા 2 વર્ષથી પિંક સિટી બસ ચલાવવામાં આવી રહી હતી, પરંતુ તેઓને કોઈ મહિલા પાયલટ નહીં મળ્યો હતો, પરંતુ આખરે આજે તેઓને જે આ નિશા શર્મા નામના જે મહિલા પાયલટ મળ્યા છે, જેના કારણે આજે સમગ્ર સુરત માટે આજે ગર્વની વાત કહી શકાય છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર.